નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે dhoran 10ના ગણિત વિષયની જે પ્રશ્ન બેંક છે જેના એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોશું, જે તારીખ 18/1/2024ના રોજ લેવાની છે, જેમાં પાઠ નંબર 9 અને 10નો સમાવેશ કરેલ છે, જેમના કુલ ગુણ છે 25. પ્રશ્ન નંબર 1, નીચેના વિધાનો સત્ય છે કે નહીં તે કારણ આપી જણાવો, જેના ગુણ છે 5. નંબર 1, ટેન એનું મૂલ્ય હંમેશા 1 કરતાં ઓછું હોય છે, તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, એ માપવાળા કોઈક ખૂણા માટે સેક એ બરાબર 12ના છેદમાં 5 સત્ય છે, તો આપેલ વિધાન સત્ય છે, તો તેમનું પણ અહીં કારણ આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 3, ખૂણા એના કોસેકને સંક્ષિપ્તમાં કોસ એ તરીકે લખાય છે, તો આ વિધાન પણ અસત્ય છે, તો તેનું પણ કારણ નીચે આપેલું છે. ત્યાર પછી છે નંબર 4, તો કોટ અને એનો ગુણાકાર કોટ એ છે, તો આપેલ વિધાન અસત્ય છે, તેમનો પણ અહીં તમને કારણ આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ નંબર 5, માપવાળા કોઈ પણ એક ખૂણા માટે સાઇન બરાબર 4ના છેદમાં 3 શક્ય છે, તો આ વિધાન સત્ય નથી, તો તેનું પણ કારણ અહીં આપેલું છે. પ્રશ્ન નંબર 2, કિંમત શોધો, જેના ગુણ છે 6. નંબર 1, સાઇન 60 અંશ કોસ 30 અંશ વત્તા સાઇન 30 અંશ કોસ 60 અંશ, તો તેમની જવાબ આવશે અહીં 1. ત્યાર પછી નંબર 2, 2 ટેન સ્ક્વેર 45 અંશ વત્તા કોસ સ્ક્વેર 30 અંશ માઇનસ સાઇન સ્ક્વેર 60 અંશ, તો તેમનો જવાબ અહીં 2 આપેલો છે અને તેમને ગણતરી પર કરીને અહીં દર્શાવેલી છે. નંબર 3, જો 2 એ એ લઘુકોણનું માપ હોય તથા ટેન 2 એ બરાબર કોટ એ માઇનસ 18 અંશ હોય તો એની કિંમત શોધો, તો જવાબ આવશે એ બરાબર 36 અંશ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, સાબિત કરો, જેના ગુણ છે 9. નંબર 1, ટેન 48 અંશ, ટેન 23 અંશ, ટેન 42 અંશ અને ટેન 67 અંશ બરાબર 1, તો અહીં તેનો પણ જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2, કોસ 38 અંશ કોસ 52 અંશ માઇનસ સાઇન 38 અંશ સાઇન 52 અંશ બરાબર 0, તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 3, કે જો એ, બી અને સી એ ત્રિકોણ એ બી સી ના ખૂણા હોય તો સાબિત કરો કે સાઇન બી પ્લસ સી છેદમાં 2 બરાબર કોસ એ છેદમાં 2, તેનો પણ જવાબ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો.
ત્યાર પછી પ્રશ્ન નંબર 4, સાબિત કરો, જેના ગુણ છે 5. નંબર 1, એક 80 મીટર પહોળા માર્ગની બંને બાજુએ સમાન ઊંચાઈના બે સ્તંભ શિરોલંબ સ્થિતિમાં છે. માર્ગ વચ્ચે આવેલ કોઈ એક બિંદુએથી બંને સ્તંભની ટોચના ઉત્સેપકોણના માપ 60 અંશ 30 અંશ જણાય છે. તો દરેક સ્તંભની ઊંચાઈ શોધો તથા બંને સ્તંભનું નિરીક્ષણ બિંદુથી અંતર શોધો. તેમનો જવાબ અહીં આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ સોલ્યુશનના વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો અને ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયોની લિંક અને પીડીએફ પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દેવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.